આજના ઝડપી અને આધુનિક યુગમાં લોકોના જીવન ધોરણ બદલાતા લોકો અનેક રોગના ભોગ બને છે. એવો જ એક ગંભીર રોગ છે કેન્સર. કેન્સરના રોગમાં સપડાયેલ દર્દીને સારવાર માટે લાખો રૂપિયા અને અસહ્ય પીડા ભોગવવી પડતી હોય છે અને ત્યારબાદ પણ દર્દી સંપૂર્ણ સ્વસ્થ થશે કે કેમ તેની ચિંતા રહેતી હોય છે. ત્યારે મોરબીના આમરણ-જામનગર હાઈવે પર આવેલા કેન્સર આયુર્વેદિક હેલ્પ કેર ટ્રસ્ટ દ્વારા કેન્સરના દર્દીઓને રાહતના દરે દવા આપવામાં આવે છે, તેમજ નિષ્ણાત ડોક્ટરના માર્ગદર્શન હેઠળ ઇલાજ કરવામાં આવે છે. આ સંસ્થામાં ગુજરાત ઉપરાંત રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ઉત્તરપ્રદેશ રાજ્યના દર્દીઓ રોગનો ઇલાજ કરાવી રહ્યા છે.
અમારી સંસ્થામાં સાહેબ 1.5 વર્ષના બાળકથી લઈને 90-95 વર્ષ સુધીના ઉંમરલાયક વૃદ્ધો પણ દર્દીઓ છે અને તમામ પ્રકારના દર્દીઓ, એટલે કે કેન્સરના થતા તમામ પ્રકાર, બ્લડના છે, સ્તનના છે, લેડીઝ છે, એઝેડ છે, સ્ટોન છે, પ્રોસ્ટેટ છે, બોન્ડ છે, સ્પાઇન છે, લીવર છે, કેડેવર છે, હાર્ટ છે, બ્રેન છે, તો ઘણા પ્રકારના કેન્સરો થાય છે. અને આજે દરેક પ્રકારના કેન્સરની ટ્રીટમેન્ટ અમે અહીંયા ઉચ્ચ પ્રકારના ડૉક્ટરોની ટ્રીટમેન્ટથી સ્કેનિંગ કરી, ઓપીડી કરી અને ત્યારબાદ અમે મેડિસિનો પ્રોવાઈડ કરીએ છીએ.
હું છેલ્લા 1.5 મહિનાથી દવા લઉં છું ને એ દવા પીવાથી આજે હું એકદમ તમારી સામે છું કે કીમાની બધી અસર નીકળી ગઈ છે અને હું પહેલાં કરતાં સારી રીતે મારી લાઈફ જીવી રહી.